માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જરૂરિયાતમંદ મહિલાઓને વોરા કીર્તિકુમાર ભાઈચંદ સમર્પણ ભુજના સહયોગથી સાડીઓનું વિતરણ કરાયું હતું. માનવજ્યોત સંસ્થાના કાર્યકરોએ જુદા જુદા વિસ્તારોમાં જઈ જરૂરિયાતમંદ મહિલાઓને સાડીઓ અર્પણ કરી હતી. ગરીબ અને જરૂરતમંદ મહિલાઓ પણ દીપાવલી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે, દીપાવલી પર્વ મનાવી શકે તેવા હેતુ સાથે સંસ્થા દ્વારા 2000 મહિલાઓને સાડીઓ વિતરણ થઈ રહેલ છે. ભાનુશાલી નગર પાછળ આવેલા રઘુવંશી નગર વિસ્તારમાં વિતરણ વ્યવસ્થા માનવજ્યોતના પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી તથા રઘુવંશી નગર મહિલા મંડળના માલાબેન જોશી, સરલાબેન ગોસ્વામી, કંચનબેન ગોર, સેજલબા ઝાલા અને ઝંખનાબા પરમારે સંભાળી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ અને રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા છેલ્લા લગભગ દસેક દિવસથી અમારી સંસ્થા દ્વારા જુદા જુદા વિસ્તારોમાં શ્રમજીવિત મહિલાઓને, જરૂરત મહિલાઓને સાડી વિતરણ કરવામાં આવી રહી છે. આ સાડી એકદમ સારી છે અને ગરીબો સુધી પહોંચે, જરૂરતમંદ સુધી પહોંચે એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. આજે અમારા વાન દ્વારા અમે જુદા જુદા વિસ્તારોમાં જઈ અને મહિલાઓને હાથો હાથ સાડી વિતરણ કરી રહ્યા છીએ. આ માટે અમને વોરા કીર્તિકુમાર ભાઈચંદ પરિવાર સમર્પણ ભુજનો સહયોગ મળ્યો છે. એમના સહકારથી અત્યારે ભુજની અંદર જુદા જુદા વિસ્તારોમાં સાડી વિતરણ કાર્ય ચાલી રહ્યું છે. લગભગ અમે લોકોએ 2000થી 2500 સાડી એકઠી કરી છે અને મહિલાઓની પણ દિવાળી બને, આ મહિલાઓ ખુશીથી પોતાની દિવાળી પર્વ છે એ મનાવી શકે અને નવી સાડી પહેરી શકે એવા હેતુ સાથે, એવા ઉદ્દેશ સાથે અત્યારે અમે લોકોએ સાડી વિતરણ ચાલુ કર્યું છે. છેલ્લા દસેક દિવસથી આ પ્રવૃત્તિ ચાલુ છે.